નમસ્કાર ખેડૂત મિત્રો, digital Farming અંદર ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું 13-0-45. ઘણા બધા ખેડૂત મિત્રોના મેસેજને કોમેન્ટોની આવતી હતી કે અમારે બટાકાની અંદર 13-0-45 ખાતર ક્યારે આપવું જોઈએ? તો 13-0-45 ખાતર આપવાની શરૂઆત 50થી લઈને 70-75 દિવસ સુધીની હોય છે. તમે તમારા શરૂઆતના સ્ટેજની અંદર 50-55થી 60 દિવસે વેરાયટી પ્રમાણે પહેલો ડોઝ આપી શકો છો અને બીજો ડોઝ છે એના 7થી 8 દિવસ પછી. આનું કામ શું છે કે બટાકાની અંદર શાઇનિંગ છે, સાઇઝ છે અને અંદર નાઇટ્રોજન આવે છે 13%, એટલે બટાકાના છોડની અંદર પણ ઘણો બધો સ્ટ્રેસ નહીં પડે પોટાશના લીધે અને 45% પોટાશથી બટાકાની સાઇઝ, શાઇનિંગ સારી બનશે. અને સાથે સાથે આપવાની રીતની આપણે વાત કરીએ તો ફુવારાની અંદર 3 કિલો પ્રતિ એકરે ફુવારાની અંદર આપવાનું. પાછળની અંદર તમે 45થી 50 મિનિટથી 1 કલાક સુધી ફુવારા ઉપર ચલાવી શકો છો. સ્પ્રેની અંદર આપણે વાત કરીએ તો અમુક સિચ્યુએશનની અંદર સ્પ્રે કરતા હોય છે ત્યારે એની અંદર 70થી 100 ગ્રામ પર પંપ પ્રમાણે એની માત્રા છે. તો આવી રીતે ખેતીને લગતા અવનવા વિડીયો માટે તમે અમારી સાથે જોડાયેલા રહો. જય જવાન, જય કિસાન.